ઇકો સેન્સિટિવ ઝોનને લઈને રાજકીય માધાનતાઓ દ્વારા વિરોધનો શરૂ થયા ત્યારે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લાના 200 ઉપરાંતના ગામડાઓને ગંભીર અસરને લઈ આજે ધારી ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર પાઠવવા અગાઉ પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણીએ પણ ખેડૂતો, સરપંચોની મુલાકાત લીધી હતી ને ગ્રામીણ ગામડાઓ અને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ ધારી તાલુકાને બચાવવા આગળ આવી હતી, જે રાજકીય નહીં પણ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશભાઈ ધાનાણીએ આપેલ હતી ને કોંગ્રેસ સાથે ખેડૂતો મૌન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવીને કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી. કોંગ્રેસ સાથે સિંહોના ગઢ ગણાતા આંબોડી ગ્રામજનો પણ અલગ આવેદનપત્ર પાઠવ્યું હતું ને ઇકો સેન્સિટિવ ઝોન સામે વિરોધ કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોનના ઉઠેલા વિરોધ હવે અમરેલી જિલ્લાના ધારી પહોંચ્યા છે ને ખેડૂતો, સરપંચો સાથે કોંગ્રેસે આવેદનપત્ર પાઠવીને ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો રદ નહીં થાય તો શાસ્ત્ર સાથે સશસ્ત્ર ઉઠાવવા પડે તો પણ પાછી પાની નહીં કરવાની ચીમકી ધારી કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ હિરાણીએ ઉચ્ચારી હતી. ઇકો સેન્સિટિવ ઝોન અંગે વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા નિવેદન સામે આવ્યું છે ને ઇકો સેન્સિટિવ ઝોન અંગેના ગામડાઓમાં મુદ્દાઓ ધ્યાને આવ્યા છે અને વન મંત્રી મુળુભાઈ બેરા જોડે પણ ચર્ચા થઈ છે. જ્યારે અમરેલી જિલ્લાની ટીમ સાથે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવને પણ મળવા જશું તેવું વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું હતું.
મુદ્દે જે રીતે ભાજપ દ્વારા વિરોધ થયો છે, પરંતુ ખેડૂતોને એની સંગાથે કોંગ્રેસ પણ આવી છે. તમે પણ આવેદનપત્ર પાઠવ્યું, શું કહેશો?
આ એક બિન રાજકીય મુદ્દો છે. આજે કાયદો છે એ તમામને નડવાનો છે, ખેડૂતોને નડવાનો છે, ભાજપને નડવાનો છે, કોંગ્રેસને નડવાનો છે. પણ તોય હજી અમુક નેતાઓ જે ભાજપના બની બેઠેલા છે, ઇકોઝોનનો બચાવ કરી રહ્યા છે, સરકારી અધિકારીઓ બચાવ કરી રહ્યા છે. પણ એક સમજણપૂર્વક, ઊંડાણપૂર્વક જો અભ્યાસ કરવામાં આવે તો આ ખરેખર ખૂબ જ કાળો કાયદો છે અને આનાથી લોકોને ખૂબ જ નુકસાન થવાનું છે. એટલે અમે લોકોની વારે આવ્યા છે.
કઈ રીતે નુકસાન તમે ગણો છો?
એની અંદર જે નોટિફિકેશન અત્યારે બહાર પાડેલું છે, એની અંદર તમે નોર્મ્સ જોશો, 157 પેજનું આખા અલગ અલગ છે. એમાં એક એક માનો કે એમાં એવું લખેલું છે કે ભાઈ, ઘોંઘાટ આમાં ચલાવી લેવાશે નહીં ઇકો સેન્સિટિવ ઝોનની અંદર. તો ઘોંઘાટની વ્યાખ્યા શું, કેટલા હર્ટ્ઝ, કેટલા ડેસિમલ, એની કોઈ એમાં જોગવાઈ છે નહીં. કે બાંધકામની મર્યાદા છે કે નદી નાળાથી 200 કિલોમીટર કરી શકશો નહીં, તો બાંધકામ એટલે કઈ પ્રકારનું, ઓઈડી કરવાની નહીં કે ખેડૂતોને દાર કરવાનો નહીં, કૂવો કરવાનો નહીં, તો એની કોઈ પણ પ્રકારની ચોખવટ એમાં છે નહીં. ભૂતકાળની અંદર એ જે લોકોએ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર કોમર્શિયલ કામો કરેલા છે એ લોકોને ખબર છે કેટલી તકલીફ પડી છે અને એ લોકો એ તકલીફ વેઠી છે. અને હવે અત્યારે જે આખો વિસ્તાર આખો વધારી અને નવું જે અમલીકરણ કરવા માટે નીકળ્યા છે, અમને ખબર છે આનાથી બહુ મોટું નુકસાન થવાનું છે, માટે અમે લોકોની વારે નીકળ્યા છે.
માનો કાળો કાયદો રદ નહીં થાય તો શું કરશો?
આગામી સમયની અંદર જે જે ગામો આ સમાવેશ છે. અમરેલી જિલ્લાના 72 છે, ધારી તાલુકાના 29 છે અને ગીર સોમનાથથી માંડીને ઘણા બધા ગામડાઓ છે. ટોટલ 36,000 હેક્ટર જમીન તો ખાલી અહીંની છે. તો એ બધી જે પંચાયતો છે એમાં તમે ઠરાવ કરશું અને આગામી કાર્યક્રમમાં અમે જંગલ ખાતામાં જશું, ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશું, શસ્ત્ર પણ વાપરશું, શાસ્ત્ર પણ વાપરશું અને જે કરવું પડે એ કરશું. ઉપવાસ આંદોલન કરશું, લોકોને જાગૃત કરશું, જેલ ભરો આંદોલન કરવું પડશે તો પણ કરશું, રોડ ઉપર ઉતરશું. કોઈ પણ સંજોગોની અંદર આ કાયદો રદ કરાવીને ચંપીશું.
પ્રશ્નો અમારી પાસે ધ્યાન ઉપર પણ આવ્યા છે. એમાં અમે અગાઉ મહેનત પણ કરી રહ્યા છીએ અને ખાસ કરીને આદરણીય મુળુભાઈ જોડે એ બાબતની ચર્ચા પણ થઈ છે. એમાં જરૂર પડશે તો દિલ્હી સાથે અમે સમગ્ર ટીમ સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ મળવા, ભૂપેન્દ્રભાઈ યાદવ સાહેબને પણ મળવા જશું. એમાં જે પણ થશે એમાં પૂરેપૂરી મહેનત પણ કરશું.